નાગરિકોના હૃદયનો સંવાદ એટલે મન કી બાત વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મન કી બાત એટલે સેવા અને જનસેવાની પ્રેરણા અને ઉર્જાનું ઉત્તમ ઉદાહરણ આ કાર્યક્રમ હંમેશા રાષ્ટ્ર સેવા માટે એક નવા પથ અને નવી ઉર્જાનું દિશા સૂચન કરે છે ત્યારે આજ રોજ અંકલેશ્વર તાલુકાના સારંગપુર ખાતે કનૈયાનગરમાં નારણભાઈ ભરવાડના નિવાસસ્થાને મન કી બાતનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને પ્રધાનમંત્રી આ પ્રસંગે તાલુકા ભાજપના પ્રમુખ ચંદ્રેશ પટેલ સારંગપુર ગામના આગેવાન કેતન પટેલ તાલુકા ભાજપના હોદ્દેદારો તાલુકા અને જિલ્લા પંચાયતના સભ્યો સહિત સરપંચો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દર મહિનાના છેલ્લા રવિવારે દેશના લોકો સમક્ષ પોતાની મન કી બાત નો કાર્યક્રમ રજૂ કરે છે અને એમાં દેશભરના જે કઈ લોકો પોતાની કળા સંસ્કૃતિ કારીગરી રમત ગમત વ્યવસાય કુદરતી સૌંદર્ય સાંસ્કૃતિક વિરાસત ધાર્મિક સ્થળો વિદ્યાર્થીઓને લગતા કાર્યક્રમ કન્યાઓને લગતા કાર્યક્રમ વૃદ્ધોની સુવિધાને લગતા કાર્યક્રમ વૈજ્ઞાનિકોને લગતા કાર્યક્રમો એવા અનેક પ્રકારના કાર્યક્રમો દર મહિનાના છેલ્લા રવિવારે પોતાના મન કી બાત ના કાર્યક્રમમાં પ્રસ્તુત કરતા હોય છે આજે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગામે આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો કાર્યકરો અહી ગામના લોકોની સાથે જોડાયા અને આ મન કી બાત નો કાર્યક્રમ આજે અહીં સારંગપુર ગામે સૌએ માણ્યો